અમરાવતી નદીના પૂરે જૂના કાસિયા ગામના દત્ત ગુપ્તવાસ અને ખેડૂતોની મહામૂલી જમીન ગરક કરી. નારેશ્વરના દત્ત અવતારી પરમ પૂજ્ય રંગ અવધૂત બાપુજીના ગુપ્તવાસ આંબાવાડીની જમીન 4 વીઘાથી વધુ જમીન એક જ રાતમાં ગરક. અંકલેશ્વરમાં વરસાદી આફતને પગલે અનેક ઉદ્યોગ એકમોને કરોડો રૂપિયાનું નુકસાન. અતિભારે વરસાદના કારણે ઔદ્યોગિક વસાહતમાં અનેક ફેક્ટરીઓમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. કીમ નદી ગાંડીતુર થતાં હાંસોટ ઓલપાડ સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ થયો. હાંસોટ પોલીસ દ્વારા રોડ બંધ કરી લોકોને અટકાવ્યા. ભરૂચના થામ ગામનો 8 વર્ષીય બાળક વરસાદમાં નહેરના પાણીમાં ગરક. ભરૂચ ફાયર બ્રિગેડના લશ્કરો દોડી આવી બાળકના મૃતદેહને બહાર કાઢ્યો.